ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામમાં આરસીસી રસ્તાના રિસર્ફિંગ દરમિયાન ચોંકાવનારી તસવીર સામે આવી છે, જેમાં નાબાલિગ બાળકોને મજૂરી કરાવતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. હાથમાં પાવડો, પગે સિમેન્ટ રેતીનો માલ અને ચહેરા ઉપર આર્થિક મજૂરીની ઝાંખી. આ તસવીરો એના પોતે પુરાવા છે કે ક્યાંક કોન્ટ્રાક્ટર અને સંબંધિત વિભાગ દ્વારા માનવ અધિકારો અને કાયદાની મજાક ઉડાવવામાં આવી રહી છે. ભારતમાં બાળમજૂરી પ્રતિબંધ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો છ્યાસી અને ત્યાર પછીના સુધારાઓ મુજબ અઢાર વર્ષથી નાનો કોઈ પણ નાબાલિગ શારીરિક મજૂરી માટે કામે લગાડવો ગેરકાયદેસર છે. છતાં આ કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં નાબાલિગનો ઉપયોગ કરવો એ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પણ માનવતા સામેનો પણ ગુનો છે. સવાલ એ છે કે માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓએ આ શારીરિક બાળમજૂરી જોઈને પણ કેવી રીતે આંખ આડી કરી? શું કોન્ટ્રાક્ટરોના નફાની લાલચમાં બાળકનું ભવિષ્ય દટાઈ ગયું છે? આ સમગ્ર ઘટનાને લઈને તાત્કાલિક કાર્યવાહીની જરૂર છે. કોન્ટ્રાક્ટર સામે બાળમજૂરી પ્રતિબંધ કાયદા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવે. વિભાગીય કર્મચારીઓ જેની પરોક્ષ સહમતિ નજરઅંદાજ સામે કડક પગલાં લેવામાં આવે. બાળમજૂરીથી મુક્ત કરાયેલા બાળકોના પુનર્વસન માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે. જ્યારે સમગ્ર રાજ્ય સર્વ શિક્ષા અભિયાન હેઠળ શિક્ષણ અને બાળ સુરક્ષા અંગે નીતિઓ ઘડી રહ્યું છે, ત્યારે આવી ઘટનાઓ આ વ્યવસ્થાની કલંકરૂપ સાબિત થાય છે. હવે સમય છે માત્ર જોયા વગર પગલાં લેવાય. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.